સત્યાવીસમી માર્ચ બે હજાર પચીસ, ગુરુવાર. આજના શુભ સંદેશ મુજબ પ્રભુ ઈસુ ઉપદેશ અને તંદુરસ્તીના દાન દઈ ઈશ્વરનું રાજ્ય સ્થાપિત કરી રહ્યા હતા. સામાન્ય લોકો એમની વાણી અને વર્તનથી પ્રભાવિત થયા હતા. ઈસુની ખ્યાતિ વધતી જતી હતી, પણ યહૂદી આગેવાનો ઈર્ષાને કારણે ઈસુ અબદૂતોના સરદારની મદદથી અબદૂતો કાઢે છે એવું વાહિયાત આળ મૂકે છે. આગેવાનો માટે નથી માનવીનું મહત્વ કે નથી ધર્મનું. ઈસુ એમના કરતાં વધારે નામના મેળવતા હતા. એમને ઉતારી પાડવા તે જ તેમનો એકમાત્ર ઈરાદો હતો. પણ ઈસુ તો પરમપિતાએ આપેલી જવાબદારી અદા કરી રહ્યા છે. બીજું સારું કરતા હોય, મારા કરતાં વધુ લોકપ્રિય થતો હોય ત્યારે હું એની અદેખાઈ કરી, એમની નબળી બાજુ જાહેર કરી, એમને ઉતારી પાડવાની હીન વૃત્તિ કરું છું કે નહીં, કે એની પ્રશંસા કરું છું?
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.